વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. 1. પાચનતંત્રને લગતી સમસ્યાઓને દૂર કરવા માટે તમે દહીંમાં ગોળ મિક્સ કરીને ખાઈ શકો છો. તેનાથી પેટમાં સારા બેક્ટેરિયા વધે છે. 2. જો એવોકાડો પાકેલા ન હોય, ઓરડાના તાપમાને રાખવું જોઈએ. તે પાકે નહીં પહેલા રેફ્રિજરેટ કરવામાં આવે તો તે સખત બની શકે છે અને તેનો સ્વાદ ગુમાવી શકે છે. 3. કેળાને ફ્રીજમાં રાખવાથી તેની છાલ કાળી પડી જાય છે. તેને ઓરડાના તાપમાને જ સ્ટોર કરવા જોઈએ. 4. હાથને ઘસવાથી શરીરમાં હળવી ગરમી ઉત્પન્ન થાય છે, જે આંખોનો તણાવ દૂર કરીને તાજગી અને આરામ આપે છે. 5. ચણાના લોટમાં હળદર અને દહીં મિક્સ કરીને માસ્ક તૈયાર કરો. હવે આ માસ્કને રોજ ગરદન પર લગાવો. આ માસ્ક ટેનિંગ દૂર કરવામાં મદદ કરે છે. 6. બીટ ખાવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. 7. તુલસીના પાણીમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. આવી સ્થિતિમાં સવારે તેનું સેવન કરવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. 8. હૃદયની તંદુરસ્તી સુધારવા માટે સવારે ખાલી પેટે તુલસીનું પાણી પીવો. તમને ઘણો આરામ મળશે. 9. દરરોજ મીઠો લીમડો ચાવવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યામાં રાહત મળે છે. 10. દરરોજ મીઠો લીમડો ચાવવાથી શરીરની આયર્નની અપૂર્તિ દૂર થાય છે. 11. દૂધીનું સૂપ ન માત્ર યુરિક એસિડ પરંતુ બ્લડ સુગરને પણ કંટ્રોલ કરવામાં મદદ કરે છે. 12. હૂંફાળું જીરું પાણી પાચનક્રિયા સુધારવા, ગેસ, એસિડિટી અને કબજિયાતમાં રાહત આપે છે. 13. જમ્પિંગ જેક કરવા માટે હવામાં કૂદતા દરમિયાને પગને ખુલ્લા રાખવાના હોય છે. આ જમ્પિંગ જેક 15 મિનિટ સુધી કરો. આ એક દમદાર કાર્ડિયો વર્કઆઉટ છે. 14. દરરોજ થોડા કલાકો દોડવાથી જાંઘની ચરબી ઝડપથી ઓછી થાય છે. દોડવાથી સ્નાયુઓ મજબૂત થાય છે અને ચરબી દૂર થાય છે. 15. સફરજનનો રસ ફાઇબર અને વિટામિન્સથી ભરપૂર હોય છે, જે પાચન તંત્રને સુધારે છે અને કબજિયાતને દૂર કરે છે. 16. આદુનું પાણી પાચન સારું કરી કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. આ માટે પાણીમાં આદુ ઉકાળીને પીવો, આ વધુ અસરકારક છે. 17. ખાલી પેટ વરિયાળીનું પાણી પીવાથી ગેસ અને અપચોની તકલીફ દૂર કરી શકાય છે.
વરિયાળી પાણીમાં 5થી 10 મિનિટ ઉકાળીને પીવાથી રાહત મળે છે. 18. કંટોલામાં રહેલા વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટો રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરી શકે છે, ચેપી રોગો અને બીમારીઓ સામે રક્ષણ આપે છે. 19. જો તમે સવારે તુલસીનું પાણી પીવો છો તો તેનાથી શરીરનું મેટાબોલિઝમ વધે છે અને તમારું વજન ઓછું થવા લાગે છે. 20. ગિલોયનો રસ પીવાથી શરીરની નબળાઈ દૂર થાય છે. ઉપરાંત તે શરીરને મજબૂત બનાવવામાં મદદ કરે છે. 21. એનિમિયાની સમસ્યાથી છુટકારો મેળવો. ગિલોયનો રસ પીવાથી એનિમિયાની સમસ્યાથી છુટકારો મળે છે. 22. વિટામિન સી અને આયર્નથી ભરપૂર જીરું પાણી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. 23. હૂંફાળું જીરું પાણી શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરી ત્વચાને સુધારે છે અને તાજગી આપે છે. 24. મગની દાળ ખાવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. 25. જો તમારે ભૂખ વધારવી હોય તો જમતા પહેલા થોડી વરિયાળી ચાવી લો. તે તમારું મેટાબોલિઝમ વધારે છે, જે ભૂખને વધારી કરી વધુ હેલ્ધી ડાયટ માટે પ્રોત્સાહિત કરે છે અને અપચો જેવી સમસ્યાઓ ટાળી શકાય છે. 26. હૂંફાળા પાણીમાં મીઠું નાખીને સોજાવાળી જગ્યા પર લગાવવાથી જલ્દી આરામ મળે છે. 27. મગનું 15 દિવસ સુધી સેવન કરવાથી પાચનક્રિયા સુધારવામાં મદદ મળે છે. 28. રાગીનો કેલ્શિયમ તમારા હાડકાને મજબૂત રાખે છે, જેથી તમે લાંબા સમય સુધી સ્ફૂર્તિમય અને સાજા રહો. 29. મેથીના દાણામાં જોવા મળતું દ્રાવ્ય તત્વ ભૂખને દબાવવામાં ખૂબ જ અસરકારક છે. 30. ઠંડા પાણીથી નહાવાથી ત્વચાના ચેપથી પણ બચી શકાય છે. આ સિવાય જ્યારે શરીર ઠંડા પાણીના સંપર્કમાં આવે છે ત્યારે તે સોજો ઓછો કરવામાં મદદ કરે છે. ઠંડા પાણીથી નહાવાથી સ્ટ્રેસ હોર્મોન્સ ઘટે છે અને શરીરમાં કોર્ટિસોલ હોર્મોનનું સ્તર ઘટાડવામાં મદદ મળે છે, જે માનસિક તાણ ઘટાડે છે અને રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. ઠંડા પાણીથી સ્નાન કરવાથી મેટાબોલિઝમ પણ વધે છે. 31. મગમાં ચરબી અને કેલરી ઓછી માત્રામાં હોય છે. તેથી મગનું સેવન કરવાથી બિનારોગ્યપ્રદ ખોરાકની તૃષ્ણા ઓછી થાય છે, જે વજનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે.
32. ગિલોયનો રસ પીવો માનસિક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. આ પીવાથી તણાવ દૂર થાય છે. ઉપરાંત તે યાદશક્તિમાં સુધારો કરે છે. 33. એસિડિટીની સમસ્યાથી છુટકારો મેળવવા માટે તમે જીરાવાળું પાણી પી શકો છો. 34. નારિયેળ તેલમાં ફેટી એસિડ મળવાને કારણે તે ફાઇન લાઇન્સ અને કરચલીઓ ઘટાડવામાં અસરકારક સાબિત થઈ શકે છે. તેને લગાવવાથી આંખોની નજીકની ત્વચા પણ હાઇડ્રેટ રહે છે. 35. એક ગ્લાસ મસાલેદાર છાશ પીવાથી પાચન ઝડપથી થાય છે. છાશ પીવાથી ગેસ દૂર થાય છે અને પેટને ઠંડક મળે છે. મસાલાવાળી છાશ પીવો અથવા સાદી છાશમાં આછું કાળું મીઠું, ધાણા જીરું અને આદુનો ટુકડો ઉમેરીને પીવો. 36. ફાઇબરથી ભરપૂર કેળા ખાવાથી પણ ગેસથી છુટકારો મળે છે. કેળા ખાધા પછી પણ વ્યક્તિ રાહત અનુભવવા લાગે છે. જો દરરોજ એક કેળું ખાવામાં આવે તો પેટનું ફૂલવું જેવી સમસ્યા સામાન્ય રીતે ઓછી થાય છે. 37. ચીઝ અને પનીરનો તમારા ડાયટમાં સમાવેશ કરો. આનાથી તમે પ્રોટીન અને કેલરીઝ વધારી શકો છો. દિવસમાં 1થી 2 ટુકડા ચીઝ અથવા પનીર ખાવાથી વજન વધારવામાં મદદ મળે છે. 38. જો તમારા હાથ બળી ગયા હોય તો તમે તરત જ એલોવેરા જેલ લગાવી શકો છો. તેમાં ઠંડક અને બળતરા વિરોધી ગુણધર્મો છે જે બળતરા ઘટાડવામાં મદદ કરે છે. જો તમે તાજા એલોવેરાનો ઉપયોગ કરો તો તે વધુ સારું રહેશે. 39. આ સિવાય તમે નારિયેળ તેલ પણ લગાવી શકો છો. તે ત્વચાને ભેજ પ્રદાન કરે છે અને બળતરા દૂર કરવામાં પણ મદદ કરે છે. મધ લગાવવાથી પણ ફાયદો થાય છે. મધમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે જે બળતરા મટાડવામાં મદદ કરે છે. 40. તમે કાચા બટાકાનો રસ પણ લગાવી શકો છો અથવા તમે બટાકાને કાપીને તેને દાઝી ગયેલી જગ્યા પર ઘસી શકો છો. તેનાથી પણ તમને બળતરાથી તરત રાહત મળી શકે છે. 41. જો બાંધેલો લોટ હોય તો એક નાનો બોલ લો અને તેને દાઝી ગયેલી જગ્યા પર લગાવો. તેનાથી પણ બળતરાથી તરત રાહત મળે છે. ત્વચાને ઠંડક આપવાની સાથે તે આંતરિક ગરમીને પણ શોષી લે છે. આ સિવાય તેમાં હાજર સ્ટાર્ચ બળતરા ઘટાડવામાં મદદરૂપ છે. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.